વિરામ બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના સોનમર્ગ પહોંચ્યા છે પ્રધાનમંત્રી મોદી. સોનમર્ગ ટનલનું પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન. પીએમ મોદી સાથે સીએમ ઓમર અબ્દુલ્લા હાજર છે. ઉદ્ઘાટન બાદ પીએમ મોદીએ ટનલનું નિરીક્ષણ પણ કર્યું. આ ટનલ ખૂબ જ ખાસ છે કારણ કે તેનાથી શ્રીનગર અને લદ્દાખ વચ્ચેની કનેક્ટિવિટી વધુ મજબૂત થાય છે અને સાથે અમરનાથ જતા યાત્રિકોને સરળતા રહેશે. આ ટનલ માટે તે કાશ્મીરની સુરત બદલશે તેવું માનવામાં આવે છે. સત્યાવીસો કરોડના ખર્ચે આ ટનલ બની છે. તો આપ જે આ સીધા ત્યાંથી લાઈવ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો અને આજે કાશ્મીરના ગાદરબલમાં ઝેડ મોર્થ ટનલનું ઉદ્ઘાટન જે કરવામાં આવી રહ્યું છે અને Srinagar Leh highway N H one પર બનેલી છે છ પોઈન્ટ ચાર કિલોમીટર લાંબી ડબલ લેન ટનલ જે શ્રીનગરને સોનમર્ગથી જોડશે. હિમવર્ષાના કારણે આ હાઈવે છ મહિના સુધી બંધ રહેતો હોય છે અને હવે ટનલ બનવાથી લોકોને દરેક હવામાનમાં કનેક્ટિવિટી મળી રહેશે. તો લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાની છે આ ટનલ. અને આ ટનલ જે નિર્માણ થયું છે ત્યારે આ ટનલની જો વાત કરીએ તો બે હજાર સાતસો કરોડના ખર્ચે આ ટનલ થઈ છે. અગાઉ શ્રીનગર લેહ હાઈવે પર ગગનગીરથી સોનમર્ગ વચ્ચે એક કલાકથી વધુ સમય લાગતો હતો. આ ટનલના કારણે હવે આ અંતર પંદર મિનિટમાં કાપી શકાશે. તો આ ઉપરાંત વાહનોની સ્પીડ પણ હવે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધીને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક થઈ જશે. અગાઉ આ દુર્ગમ પહાડી વિસ્તારને પાર કરવામાં ત્રણથી ચાર કલાકનો સમય લાગતો હતો. હવે માત્ર પિસ્તાલીસ મિનિટમાં અંતર પૂર્ણ થઈ જશે. સત્યાવીસો કરોડ ખર્ચાયા છે, પરંતુ તેના કારણે હવે લોકોની જે મુશ્કેલી છે, જે ઘણા વર્ષોથી લોકો જે મુશ્કેલી અનુભવતા હતા તે હવે દૂર થશે. ત્યારે પ્રવાસન ઉપરાંત દેશની સુરક્ષા માટે પણ આ પ્રોજેક્ટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી સેના માટે લદ્દાખ પહોંચવામાં સરળતા રહેશે. એટલે કે બરફ વર્ષા ભલે થતી હોય, બરફ વર્ષા દરમિયાન જે સામાન આર્મીને એરફોર્સના એરક્રાફ્ટમાં લઈ જવો પડતો હતો અત્યાર સુધી, તે હવે ઓછા ખર્ચે રોડ માર્ગે લઈ જવાશે આ ટનલ દ્વારા. આ માટે થોડીક રાહ જોવી પડશે, પરંતુ મહત્વની વાત એ છે કે આજે ટનલ જવાના કારણે લોકોની જે ઘણી મુશ્કેલી છે તે હવે દૂર થઈ જશે. અને હવે વાત કરીએ મહાકુંભના મહાપ્રારંભ.